નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ વડનગર આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત વાયબ્રેશન ડેમ્પર ખોલી તેનું નીરીક્ષણ કરવું, આ વિશે આપ સૌને હું તાલીમસહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે ડમ્પર પુલી જે નોઇઝ કરે છે તેના વિશે નીરીક્ષણ કરીશું. ડમ્પર એ એન્જિનનો એક મહત્વનો ભાગ છે, જે આગળના ભાગમાં ક્રેન્કશાફ્ટની પુલી પર લાગેલો હોય છે અને પાછળના ભાગે ફ્લાયવ્હીલ લાગેલું હોય છે, જે બંનેનું વાઇબ્રેશનના કારણે બી ઇફેક્ટ થતી હોય છે એન્જિનમાં. એટલા માટે આપણે ડમ્પર પુલીનો વ્યવસ્થિત એનું નીરીક્ષણ કરવાનું થાય છે. એનો ઘસારો પડેલો હોય અથવા એનો બેરિંગ નોઇઝ હોય તો પણ આપણે ચેક કરવાનું થાય. તેના માટે આપણે પર્ટિક્યુલર ટૂલ્સની અંદર special tool, heavy screwdriver, torque wrench અને જે તાલીમાર્થીની ટૂલકીટ હોય, સ્પેશિયલ ટૂલકીટ, એનો આપણે ઉપયોગ કરીશું. તાલીમાર્થી મિત્રો, જેમ આપણને જે ડમ્પર પુલીનું જે ચેક કરવાનું કીધું છે, તો એ બેલ્ટ પર લાગેલું હોય છે, ડમ્પર પુલી હોય છે, વોટર પંપ હોય છે, ઓલ્ટરનેટર હોય છે અને ટેસ્ટનર પુલી હોય છે. ટેસ્ટનર પુલીની મદદથી પહેલાં આપણે બેલ્ટને ઢીલો કરીશું, જેના માટે આપણે રિંગ સ્પેનરનો ઉપયોગ કરીશું અથવા સોકેટ સ્પેનરથી આપણે રિમૂવ કરીશું. દરેક કંપનીના ફિટમેન્ટ મુજબ એના એન્જિનમાં જે સ્પેસિફિકેશન હોય એ મુજબનો એ ટેસ્ટનર પુલી પર બોલ્ટ હોય એ પ્રકારનો આપણે સ્પેનર યુઝ કરીશું. તમે જેમ જોઈ રહ્યા છો એમ જો મેં ટેસ્ટનર પુલીને પ્રેસ કરું છું, એટલે કે પાનાથી એને ફેરવું છું, ત્યારે બેલ્ટ લૂઝ થાય છે. આ રીતે આપણે સાવચેતીથી કોઈ પાર્ટ્સને ડેમેજ ના થાય અને પાનું એક્ઝેક્ટલી પોઝિશનમાં ભરાવીને જ પછી આ પ્રયાસ કરવો. આ રીતે આપણે બેલ્ટ રિમૂવ કરીશું. હવે તમે જોઈ રહ્યા છો મિત્રો, મેં બેલ્ટ રિમૂવ કરી દીધો છે. દરેક બોલ્ટને આપણે ક્રોસમાં જ ખોલીશું. દરેક જે નટ બોલ્ટ કે બેલ્ટ કે જે પણ કંઈ નીકળ્યું હોય તેને વ્યવસ્થિત ટ્રેની અંદર મૂકીશું, જેથી કરીને આપણે નટ બોલ્ટને નુકસાન ના થાય. અને જ્યારે કોઈ બી નટ બોલ્ટ લગાવીએ ત્યારે થોડું એને પ્રોપર એના પર ગ્રીસ અથવા ઓઇલ કૂપી વડે ઓઇલનો સ્પ્રેડ કરીને પછી બોલ્ટ લગાવવાનો થાય. આ ડમ્પર પુલી એટલે ક્રેન્કશાફ્ટ પુલી આપણે બહાર કાઢી લીધી છે. ડમ્પર પુલીને આ રીતે આપણે ખોલીને ચેક કરી લઈશું. એના અંદર આ જે રબરની ઓરિંગ બેઠી છે તેને આપણે પ્રોપરલી ચેક કરી લઈશું, એ ક્યાંય કટ કે નુકસાન થયેલું તો નથી ને, એ પણ આપણે ધ્યાન રાખીશું. બીજું કે જ્યાં એના દાંતા છે એ દાંતામાં કોઈ જગ્યાએ ઘસારો કે ડેમેજ તો નથી ને, તે પણ આપણે ધ્યાન રાખીશું. ડમ્પર પુલી ખાસ એટલા માટે ચેક કરવાનું કે એના કારણે વાઇબ્રેશન થાય તો ક્રેન્કશાફ્ટ પર એની ઇફેક્ટ આવતી હોય છે, એટલે ડમ્પર પુલીને પ્રોપર વ્યવસ્થિત ચેક કરીને પછી ત્યારબાદ જ એને ફિટ કરવાની રહેશે. આ અંદરના ભાગનો પણ વ્યવસ્થિત રીતે નિરીક્ષણ કરી લેવાનું. જો લાગે તો એને પેટ્રોલ, ડીઝલ કે કેરોસીનથી વ્યવસ્થિત ક્લીન કરીને હવાનું પ્રેશર મારીને ટોટલી ડસ્ટિંગ નીકાળી દેવું. એનું આ મોશન પણ ચેક કરી લેવી, કોઈ પ્લે છે કે નહીં એ તમે હાથથી ચેક કરી શકો. વાયબ્રેશન ડેમ્પર જે છે એ દરેક ગાડીમાં એના સ્પેસિફિક મુજબ જે નક્કી કરેલો હોય પેરામીટર્સ એ પ્રમાણેની સાઇઝની જ એની અંદર સેટ થશે. ત્યારબાદ આપણે લગાવતા હોય ત્યારે ધ્યાન રાખીશું કે જ્યાં અહીં કંઈ ઓઇલ લીકેજ તો નથી આવ્યું ને. જો લીકેજ જેવું ઓઇલ જેવું લાગે તો આની અંદરની ઓરિંગ પણ બદલી દેવી. હવે આપણે પુલીને વ્યવસ્થિત પ્રોપર ચેક કરીને લગાવીશું. નટ બોલ્ટને પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરીને જ લગાવવાનો અને પહેલાં એને સ્મૂથલી હાથથી ટાઈટ કરીને ચડાવવાના. ટૂલનો ઉપયોગ કરીને હવે આપણે ટોર્ક રેન્ચથી એને જે ગાડીના સ્પેસિફિક મુજબ ટોર્ક સેટ કરીને આપણે ટોર્ક રેન્ચથી એને ટાઈટ કરીશું. ટોર્ક રેન્ચ જ્યારે પ્રોપર ટોર્ક વાગે ત્યારે બઝર્સનો ડિજિટલ હશે તો બઝરનો અવાજ આવશે, જો મેન્યુઅલ ટોર્ક રેન્ચ હશે તો કટ અવાજ આવશે. આ રીતે આપણે ટોર્ક રેન્ચનો ઉપયોગ કરીશું. ઓલ્ટરનેટર અને વોટર પંપની પુલી જે ડ્રાઈવ કરે તે બેલ્ટને જે ઉતાર્યો હતો એ આપણે હવે ફરીવાર લગાવીશું. ઓલ્ટરનેટરને વોટર પંપ બેલ્ટને વ્યવસ્થિત મેઇન પુલી સાથે અને ટેન્શનર સાથે વ્યવસ્થિત ફિટ કરીશું. જે આપણે આ પોઝિશનમાં બેસાડ્યો છે. હવે ટેન્શનર પુલી પર લોડ આપીશ.
લોડ આપીને પ્રોપર ટેન્શનરથી બેલ્ટને આપણે ટાઈટ કરી દઈશું. હવે તમે જેમ જોઈ રહ્યા છો તેમ બેલ્ટ પ્રોપર એની જગ્યામાં બેસી ગયો છે. તો આ રીતે આપણે ડમ્પર પુલીમાં કંઈ નુકસાન છે કે નહીં, અથવા એમાં કંઈ પ્લે છે કે નહીં, અથવા એનો કોઈ રબર પાર્ટ્સ ડેમેજ થયું છે કે નહીં, તે પણ આપણે ચેક કરી શકીએ છીએ. તો તાલીમાર્થી મિત્રો, જે ડેમ્પર પુલી પરથી જે બેલ્ટ ઉતારીએ છીએ, ઓલ્ટરનેટર અને વોટર પંપનું જોઈન્ટ બેલ્ટ જે છે એને ઉતારીએ છીએ, ત્યારે એના દાંતા પણ ચેક કરી લઈશું. જે ડમ્પર પુલી છે તેને પણ યોગ્ય રીતે વ્યવસ્થિત સાફ કરીને આપણે એને જ્યારે રિપ્લેસ કરવાની થાય તો નવી રિપ્લેસ કરી દેવી, અથવા એને જો કંઈક નોર્મલ રિપેરિંગ થતું હોય તો એનો રનઆઉટ પણ ચેક કરી લેવો. જો એ શક્ય ના બને તો ડમ્પર પુલી નવી જ નાખી દેવી અને જે જગ્યાએથી કંઈ ભાગ ખોલી દે છે એ ભાગમાં કંઈ ઓઇલ સીલ કંઈ લીકેજ બીકેજ હોય તો પણ તે રિપ્લેસ કરી દેવી અને તે સંપૂર્ણ ભાગને વ્યવસ્થિત પેટ્રોલ, કેરોસીન અથવા ડીઝલથી સાફ કરી દેવો અને દરેક નટબોલ્ટને પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરીને ત્યારબાદ જ એને ફિટ કરવો. ડમ્પર પુલી મેઇન ફિટ કરવાનું કારણ એ છે કે આગળ ક્રેન્કશાફ્ટ અને પાછળના ભાગમાં જે ફ્લાયવ્હીલ હોય છે અને જે ક્રેન્કશાફ્ટની આગળના ભાગમાં જે ડમ્પર પુલી લાગે છે એ બંનેને બેલેન્સ કરવાનું કામ કરે છે. જો અધરવાઇઝ એનું બેલેન્સ વ્યવસ્થિત ના હોય તો એન્જિનમાં વધારે પડતું વાઇબ્રેશન આવે છે. એના કારણે એનામાં ડમ્પર પુલી વ્યવસ્થિત રીતે ફિટ કરવાનો મુખ્ય ઉદ્દેશ છે. તો મિત્રો, આજે આપણે વાઇબ્રેશન ડમ્પરની ખામી વિશેનું નીરીક્ષણ કરવું એ વિશે શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.